સુરતમાં પૂરપાટ ઝડપે જતા થાર ચાલકે બાઇકરને અડફેટે લેતા એકાઉન્ટન્ટનું મોત, નીચે પટકાતા રિક્ષા માથે ફરીને પલટી ગઈ. સુરતના ઉધનામાં થાર ચાલકે અડફેટે લેતા ડીંડોલીના એકાઉન્ટન્ટનું મોત નીપજ્યું હતું. ગત સોમવારે સવારે નોકરી પર જવા નીકળેલા ડીંડોલીના આધેડને ઉધનામાં કાળ ભરખી ગયો હતો. આ ઘટના બાદ પોલીસે સીસીટીવીના આધારે થાર ચાલકને ઝડપી પાડ્યો છે. જ્યારે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જેમાં જોવા મળે છે કે પૂરપાટ ઝડપે જતા થારના ચાલકે બાઇકને અડફેટે લેતા તે નીચે પટકાયો હતો. જે બાદ થારની ટક્કરમાં આવેલ રિક્ષાનું ટાયર નીચે પટકાયેલા બાઇક ચાલક પર ફરી વળ્યું હતું. આ મામલે પોલીસે અકસ્માત સર્જનારની ધરપકડ કરી છે. મૂળ વડોદરાના વતની મધુકર કેશવરામ મોરે હાલ ડીંડોલી વિસ્તારમાં આવેલા રાજદીપ રો હાઉસ ખાતે બે સંતાન સહિતના પરિવાર સાથે રહેતા હતા. મધુકર કતારગામ કિરણ હોસ્પિટલ પાસે એક કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. ગત સોમવારે સવારે નવ વાગ્યાના અરસામાં મધુકર કતારગામ નોકરી ઉપર બાઇક લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન ઉધના રોડ નંબર ત્રણ પર થાર ચાલકે મધુકરને હડફેટે લીધા હતા. જેમને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં સારવાર દરમિયાન ગત બુધવારે સવારે સાત વાગ્યાના અરસામાં તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે ઉધના પોલીસે થાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં પોલીસે સીસીટીવીના આધારે થાર ચાલકને ઝડપી પાડ્યો છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. અકસ્માત અન્ય એક રિક્ષા પણ પલટી મારી હતી. અકસ્માત બાદ થાર ચાલક ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયો હતો. જેથી પોલીસે સીસીટીવી કેમેરાના આધારે થાર ચાલક એકવીસ વર્ષીય કુણાલ યાદવની ધરપકડ કરી છે. આ અકસ્માતમાં કુણાલને પણ ઈજાઓ પહોંચી હતી.